સિત્તેરમાં ગણતંત્ર પર્વની ઉજવણીના સમયગાળા દરમિયાન પીપલોજની મમ્મા માર્ગરેટ શાળાનો રસ્તો ભૂમાફિયાઓ દ્વારા બંધ કરાતા વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરીના પટાંગણમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુરના નાની પીપલોજ ખાતે આવેલા મમ્મા માર્ગરેટ શાળા તેમજ પ્રાથમિક શાળા પીપલોજમાં જવાનો વર્ષો જૂનો રસ્તો ભૂમાફિયા દ્વારા ગણતંત્ર પર્વના સમયગાળા દરમિયાન જ બંધ કરી દેવાના આક્ષેપો શાળા દ્વારા કરવામાં આવ્યા છે. રસ્તો બંધ થઈ જતા શાળાએ અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. છોટાઉદેપુર ખાતે નાની પીપલોજમાં આવેલા મમ્મા માર્ગરેટ શાળામાં નર્સરીથી લઈને ધોરણ દસ સુધીના પાંચસો સાત જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમજ બીજી સરકારી પ્રાથમિક શાળા પણ આવેલી છે. પ્રજાસત્તાક દિવસની સાથે શાળાએ જવાનો રસ્તો ભૂમાફિયાઓ દ્વારા બંધ કરી દેવાયો હતો તેવા આક્ષેપો શિક્ષકો અને વિદ્યાર્થીઓએ કર્યા છે. શાળાએ જવાના રસ્તા ઉપર રાતોરાત ગેટ બનાવી દેવાતા અભ્યાસ આવતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. ધોરણ દસના વિદ્યાર્થીઓની પ્રિલિમિનરી પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓ જિલ્લા સેવા સદન ઉપર આવેલા કલેક્ટર કચેરી ઉપર પહોંચી જિલ્લા સેવા સદનના પટાંગણમાં જ અભ્યાસ કરવા બેસી ગયા હતા. સમગ્ર મુદ્દે મમ્મા માર્ગરેટ સ્કૂલના શંકરભાઈએ આક્ષેપો સાથે આક્રોશ ઠાલવ્યો હતો.
સ્કૂલમાં નર્સરીથી દસમા ધોરણના ક્લાસો ચાલે છે અને એમાં ટોટલ પાંચસો ને સાત વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અને આજે ખાસ એ વાત કે દસમા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષા હતી, પણ જે અપ્રોચ રોડ છે એ જયેશ માલુ એ ખોદી દીધો હોવાથી બાળકો સ્કૂલમાં આવી શક્યા નથી અને હાલમાં વિદ્યાર્થીઓ કલેક્ટર ઓફિસની સામે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. અને આ જે રસ્તો હતો એ જૂનો રસ્તો છે, વર્ષોથી લોકો વાપરતા હતા અને અમારી બંને સ્કૂલો પણ વાપરતી હતી, પણ આ રસ્તાને બંધ કરીને જયેશ માલુએ રાતોરાત પ્રજાસત્તાક દિનને સાંજે અચાનક ગેટ ઊભો કરી દીધો, દિવાલ બાંધી અને રાતોરાત આખો રસ્તો બંધ કરી દીધો. તેથી અમારી સ્કૂલમાં બાળકો સ્કૂલે આવી શક્યા નથી.
શાળાના શિક્ષક રાઠવા વજિયાભાઈ દ્વારા પણ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે અહીં બે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ગામમાં અવરજવર કરવાનો રોડ વર્ષો જૂનો છે. અહીંથી જ લોકો પસાર થતા હોય. આરસીસી રોડ લોકહિતમાં બનેલો હતો, પણ તોડી પડાતા લોકોને હાલાકી પડી રહી છે. આક્ષેપો સાથે તેમણે આક્રોશ ઠાલવ્યો હતો.
હું નાની પીપલેજ વર્ગ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને અમારે જે રસ્તો બંધ હોવાથી બાળકો પણ અહીં ગેટ પર ઊભા છે અને આવવા જવાની એટલી બધી તકલીફ છે અને જેથી કરીને બાળકો અહીંયા ઊભા છે.
બીજી તરફ અહીં આવેલ શાળા નજીક રેતીના ઢગલા કરી રેતીનું વેચાણ કરવામાં આવતું હોય, જેના કારણે રેતી ભરવા આવતી જતી મોટી ટ્રકોને લઈને અહીં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો હોવાનું વાલીઓએ જણાવ્યું હતું. તો શાળામાં અભ્યાસ કરી શાળા, ગામ અને દેશનું નામ રોશન કરવા ઈચ્છતા નાના વિદ્યાર્થીઓ પોતાના હકનું શિક્ષણ મેળવવા મુશ્કેલી વેઠી રહ્યા છે.
हम मम्मा मार्केट टोकियाना स्कूल छोटा उदयपुर नानी पिपलेज में स्टडी करने आते हैं, पर वहाँ पे आज हम सुबह स्कूल आए थे, तब वहाँ मेन रोड पे गेट बना हुआ था, तो अब हम स्कूल कैसे जाए?
શાળાનો રસ્તો બંધ થઈ જતા વિદ્યાર્થીઓ જિલ્લા સેવા સદનના પટાંગણમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શિયાળાની કડકડતી ઠંડીમાં નાના વિદ્યાર્થીઓ ખુલ્લી છત નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે અને આ મુદ્દે તંત્ર યોગ્ય નિરાકરણ લાવે તેવું પણ ગ્રામજનો, બાળકો અને શાળા શિક્ષકો ઈચ્છી રહ્યા છે.